બજારમાંથી કપડાની ખરીદી કરીને ઘરે આવી ગયા છે. મારા દાદા ઓટાના તળિયાનું પ્લાસ્ટર કરી રહ્યા છે. હવે રિક્ષાવાળા ભાઈ તેમના ઘરે જઈ રહ્યા છે. હવે ઘરને કલર કરવાનો હોવાથી ઘરનું બધું સામાન બહાર કાઢ્યું છે. હવે વાસણ ધોવાઈ રહ્યા છે. હવે કલર કામ કરનારા કારીગરો આવી ગયા છે અને કલરને મિક્સ કરી રહ્યા છે. હવે કારીગરો સૌથી પહેલા તો ચા પી રહ્યા છે. હવે કારીગરોએ કલર કામ ચાલુ કરી દીધું છે. ઘરમાં સફાઈ કરવાનું કામ પણ ચાલુ છે. મારા દાદા ગઈકાલે પ્લાસ્ટર કર્યું તેમાં પાણી છાંટી રહ્યા છે.
અમારે રાહુલભાઈ ખાવા ખાઈ રહ્યા છે. અહીં રસોડામાં ટાઇલ્સો લગાવવા માટે પ્લાસ્ટર થઈ રહ્યું છે. હવે રસોડામાં ટાઇલ્સો લગાવવામાં આવી રહી છે. હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને કલર કામના કારીગરો ચા પી રહ્યા છે. હવે મહેમાન આવ્યા છે, તેમને પણ ચા આપીશું. હવે રસોડાના કારીગર આવી ગયા છે.
રસોડા માટે શું શું સામાન લાવવાનો છે તેનું લિસ્ટ કારીગર બનાવી રહ્યા છે. હવે મંડપવાળા ભાઈ આવી ગયા છે અને કેટલો મંડપ બાંધવાનો છે તેની ચર્ચા કરી રહ્યા છે. હવે કલરનું કામ પૂરું થઈ ગયું છે. હવે કલરનું કામ પૂરું થઈ ગયું છે એટલે કલર કામના કારીગરો તેમના ઘરે જઈ રહ્યા છે. મારા દાદા દિવાલે ટાઇલ્સ લગાવવા માટે ટાઇલ્સ કાપી રહ્યા છે.